મુલાકાત કચેરી બોડેલી ખાતે અમે છે ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે માત્ર પટ્ટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચાર જવાબો આજે અમે માગવાના હતા એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે પણ આ વિસ્તારમાં જયારે પણ અમારો પ્રવાસ હશે અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમને પર જવાબ લઈને જ અમે જંપીશું તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું એમણે મારો નંબર જોયો હશે અને કેટલાક લોકો ના કહેવાથી પોતાના મોબાઈલો બંધ કરીને ગાયબ થઈ ગયા છે પણ એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું અમે છોડવાના નથી એ અહીંના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ બોલવા તૈયાર નથી પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી એટલે અમે તો જવાબ માંગીશું નથી હું તો પટ્ટાવાળો છું મને કઈ ખબર નથી તો અમને તો ડાઉટ થયો કે ભાઈ આગળ અમે એક સિંચાઈ કચેરી અહીંથી પકડાવી એકવીસો કરોડ રૂપિયા નો ભ્રષ્ટાચાર એમને કર્યો હતો એ જ પ્રકારની ઓફિસ અહિયાં હોય એવું પણ અમને શંકા છે હજુ પેલા નંબરો જે પણ આવે છે સીટોપ આવે છે આવનારા દિવસોમાં તપાસ કરીશું ખરેખર આ કચેરી અ ઓરિજિનલ છે કે નકલી છે એ પણ જોવાનું રહ્યું છે ફરી અમારે આવનારા દિવસોમાં અહીં મુલાકાત હશે હમણાં હું આવ્યો છું થી પંદર મિનિટ થયા પણ અધિકારીઓના નંબરો સ્વીચ ઓફ કરી દીધા છે અને ભાગી ગયા છે પણ ગમે ત્યારે પણ આવીશું અહીંયા જનતા રેડ કરવાની થશે તો આવનારા દિવસોમાં ફરી પણ અમે કરી ચૈતર વસાવા પર આક્ષેપો કરવાથી આ વિસ્તારના કામો થઈ જતા હોય તો હું તો કેમ છું એમના ઓફિસે રોજે હું એમના આક્ષેપો સાંભળવા જવા તૈયાર છું પણ એમના આક્ષેપોથી આ વિસ્તારનો ઉદ્ધાર થવાનો નથી વિસ્તારના કામ થવાના નથી એટલે એમના આક્ષેપો સાથે મારે કોઈ લેવા દેવા નથી જે જનતાના ટેક્સના પૈસાની ગ્રાન્ટ આવે છે એનો યોગ્ય ઉપયોગ થાય એમાં ભ્રષ્ટાચાર ન થાય અને લોકોને કોઈ પણ જાતની હાલાકી ન વેઠવી પડે એ અમારી પ્રાથમિકતા છે અને એ કામ અમે કરતા રહીએ